દમણના પૂર્વ સાંસદ ગોપાલ ટંડેલ દ્વારા ગીર ગાય યોજના વિશે મહિલાઓને માહિતગાર કરાયા. કેન્દ્ર શાસિત પ્રદેશ પ્રશાસકના માર્ગદર્શન હેઠળ દમણ દીવના પૂર્વ સાંસદ ગોપાલભાઈ ટંડેલ દ્વારા દમણના વિવિધ વિસ્તારોમાં મહિલાઓને સ્વ સહાય જૂથોને વહીવટીતંત્રની ગીર ગાય યોજના વિશે માહિતી આપવામાં આવી રહી છે. તે જ ક્રમમાં આજે ગોપાલ ટંડેલે રીંગણવાડ વિસ્તારમાં સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓને ગીર ગાય યોજના વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે ગોપાલ ટંડેલે પ્રશાસનની ગીર ગાય યોજના દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનવા અંગે માહિતી આપી હતી. વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવતી સબસિડી સહિત અન્ય સુવિધા વિશે માહિતગાર કર્યા હતા. આ અવસરે સોમનાથ પંચાયત સરપંચ ચૈતાલી કામલી, ભાજપના મહેન્દ્ર કામલી તથા મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ છે ને નરેન્દ્રભાઈ મોદીની સ્કીમ છે કે એને સેલ્ફ હેલ્પ ગ્રુપ એટલે બહેનો જાતે મળીને કામ કરી શકે. બહેનોને કે નોકરીએ નહીં જવું પડે, બહેનોએ કે મતલબમાં આ મજૂ મહેનત મજૂરી નહીં કરી શકે, પરંતુ આ ગાયની દેખરેખથી તમે આ એક ગાય વીસ હજાર રૂપિયા, બે ગાય ચાલીસ હજાર, એવું તમે ગાય રાખીને કમાણી કરી શકો. અને એના માટે આ સરકારની સ્કીમ છે. એ જ અમે લોકો કહેવા માટે નીકળ્યા છે કે આ ગીર ગાયની સ્કીમ છે, તમે એમાં જોડાઓ એ અભિયાનમાં અને બે બે ગાય લો અને તમે જુઓ આ શું વસ્તુ છે.
નહીં, આપણે ગીરગાય લેવું તો જરૂરી જ છે, કારણ કે આજે જે આપણે બજારમાંથી જે દૂધો વાપરીએ તો એના કરતાં જે પૌષ્ટિક આહાર અને પોતાના ઘરની સાચવણી માટે જે વસ્તુ મળે તે બધાથી સારું કહેવાય. અને એની સાથે સાથે એક નાનો આપણને બિઝનેસ બી મળે અને બધા સાથે મળીને કરે તો આપણને ખર્ચો બી ઓછો આવે અને ઘરનું એક પાલન બી થઈ શકે. અને દાદાજીએ જે વાત કરી કે ભાઈ એમનું જે છાણ છે અને મૂત્ર છે, ગૌમૂત્ર છે, એ બી આપણને પૌષ્ટિક રીતે બહુ જ કામ લાગે અને તે આજે લોકો ભૂલી ગયેલા છે અને તે ફરીથી પાછું આપણને યાદ કરાવવા માટે એ લોકો આ સ્કીમ લઈને આવ્યા એ બદલ એમનો બી અને આપણું જે પ્રફુલભાઈ પટેલ એમનો બી આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. અને આ રીતે બધી સ્કીમો આપણા જે જે ગામડાઓમાં છે બધે ચાલુ રહે તો બધાને એક સવલત મળતી રહે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.